નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ઇઝરાયલ મુદ્દે ગાઝામાં શાંતિ, પણ પાકિસ્તાનમાં તણાવ જોવા મળ્યો. બ્લેક બેંકની રેલીમાં હિંસા, ફાયરિંગમાં 11 લોકોના મોત. અમેરિકાના રાજદૂત ભારત પહોંચ્યા. ટ્રમ્પ ટેરિફ વચ્ચે જયશંકર સાથે કયા મુદ્દે થઈ વાતચીત? 67,000 લોકોના મોત અને 2 વર્ષ બાદ ગાઝામાં સીઝ ફાયર. હજારો લોકો ખંડેર થયેલા શહેરમાં પરત ફર્યા. દક્ષિણ અમેરિકા અને એન્ટાર્કટિકા વચ્ચેના ટ્રેક પેચમાં 7.8 તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ જોવા મળ્યો. પાકિસ્તાનમાં પોલીસ ટ્રેનિંગ સ્કૂલ પર મોટો આતંકવાદી હુમલો. 3 પોલીસ કર્મીઓના મોત, 6 આતંકવાદીઓને ઠાર. અમેરિકન સૈન્યના વિસ્ફોટ પ્લાન્ટમાં પ્રચંડ બ્લાસ્ટ જોવા મળ્યો. 19 લોકોના મોતની આશંકા. ઇમારત ધરાશાયી જોવા મળી. જાપાનમાં ફ્લૂનો કહેર જોવા મળ્યો. 4000 દર્દીઓ નોંધાતા દેશવ્યાપી મહામારી જાહેર કરવામાં આવી. શાળાઓ પણ બંધ કરવામાં આવી. ટ્રમ્પે ચાઇનીઝ ઉત્પાદનો સામે 100% ટેરિફ ઝીંક્યો. અમેરિકા ચીન વચ્ચે ટ્રેડ વોરની શરૂઆત. ફિલિપાઇન્સમાં 7.4ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. 7 લોકોના મોત. સુનામીની ચેતવણી. એક જ દિવસમાં સતત 2 ભૂકંપથી અનેક ઇમારતોને પણ નુકસાન થયું. હવે અફઘાનિસ્તાનથી કોઈ આતંકવાદી ભારત નહીં આવે. અફઘાની વિદેશ મંત્રી સાથે મુલાકાત બાદ બોલ્યા મૌલાના મદની. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદીને ખેડૂતો માટે દિવાળીમાં મોટી ભેટ આપી. રૂપિયા 42,000 કરોડની બે મોટી કૃષિ યોજના પણ શરૂ કરવામાં આવી. બિહારમાં બેઠકો મુદ્દે એનડીએમાં ખેંચતાણ વધતા ભાજપનું ટેન્શન વધ્યું. ચિરાગ માટે કોઈ બલિદાન આપવા તૈયાર નહીં. હરિયાણાના વરિષ્ઠ આઈપીએસ અધિકારી આઈપીએસ પૂરન કુમારના આપઘાત કેસમાં લેટેસ્ટ અપડેટ આવી. રોહતકના એસપીનું પદ છીનવી લેવાયું. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રેલવેમાં કરિયર બનાવવા માંગતા યુવાનો માટે આ એક સુવર્ણ તક આવી. રેલવે ભરતી બોર્ડ એનટીપીસી ભરતી માટે એક નોટિફિકેશન જાહેર કરી. રેલવેમાં 8875 વેકન્સી માટે બમ્પર ભરતીની જાહેરાત કરવામાં આવી. ઉમેદવારો માટે 21 ઓક્ટોબરથી 20 નવેમ્બર સુધી સત્તાવાર વેબસાઇટ પર મિત્રો અરજી કરી શકાશે. બોઈંગ 787ની તમામ ફ્લાઇટ પર રોકની માંગ કરવામાં આવી. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે પાયલટ સંગઠનનો સરકારને પત્ર. દિવાળીના તહેવાર પર ફટાકડાના સંપૂર્ણપણે પ્રતિબંધ છતાં પ્રદૂષણ જોવા મળ્યું. સુપ્રીમના રાહતના સંકેતો. દિલ્હીમાં હજુ પણ ફટાકડાનો ઉપયોગ થઈ રહ્યો છે, સીજેઆઈ.
ભોજપુરી સ્ટાર પવનસિંહનો ચૂંટણી લડવા ઇનકાર, કહ્યું હું પક્ષનો સાચો સૈનિક છું અને રહીશ. અખિલેશ યાદવનું ફેસબુક એકાઉન્ટ બ્લોક, સપાના આરોપ વચ્ચે સામે આવ્યું કારણ. અનિલ અંબાણી ગ્રુપના સીએફઓ અશોક પાલની ધરપકડ કરવામાં આવી, મની લોન્ડરિંગ કેસમાં ઈડીની કાર્યવાહી. તો બીજા એક સૌથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા. હવામાં ઉડતા વિમાનમાં કાચમાં તિરાડ પડી, મુસાફરોનો શ્વાસ પણ અદ્ધર થઈ ગયો. ચેન્નઈ જતી ફ્લાઇટમાં દુર્ઘટનાનો શિકાર થતા બચી. રૂપિયા 100 કરોડની સાયબર છેતરપિંડી, ગુજરાતમાંથી 4ની ધરપકડ કરવામાં આવી, મની લોન્ડરિંગ તપાસ હેઠળ ઈડીની કાર્યવાહી. તો સુરતમાંથી એક બીજા સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરત સ્ટેશન પર ઊભી રહેશે 62 ટ્રેનો. દિવાળી છઠ પૂજાની ભીડને જોતા રેલવે સરકારનો મોટો નિર્ણય. ગૂગલ 3 વર્ષોમાં આંધ્રપ્રદેશમાં 88,000 કરોડનું રોકાણ કરશે. નાયડુ ડેટા સેન્ટરો અને એઆઈ સંબંધી પ્રોજેક્ટો ઊભા કરવામાં પણ આવશે. બિહારમાં એનડીએની સીટ શેરિંગની કાલે થશે જાહેરાત. ભાજપ પ્રદેશ પ્રમુખે કહ્યું, વાતચીત લગભગ ફાઇનલ. હિંમતનગરમાં બાળકીના અપહરણ કેસમાં મોટો ઘરપોસ્ટ જોવા મળ્યો. પૈસા માટે માતા પિતાએ જ રચ્યું હતું નાટક. તો અમદાવાદથી બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે અમદાવાદમાં 10મો સ્ટીલ બ્રિજ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો. માત્ર 7 કલાકમાં જ કામગીરી પૂર્ણ. અમારો અવાજ દબાવી દેવામાં આવે છે. જૂનાગઢમાં આદિવાસી મહિલાઓએ રાષ્ટ્રપતિને ફરિયાદ કરી. નડિયાદ નગરપાલિકામાં ભ્રષ્ટાચારનો વિરોધ કરનારા માલધારી સમાજના પ્રમુખે 50 સમર્થકો સાથે કેસરીયો કર્યો. તો ચોટીલાથી ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ચોટીલા માર્કેટિંગ યાર્ડમાં દિવાળી વેકેશનની જાહેરાત કરવામાં આવી. તહેવારને પગલે 10 દિવસ બંધ રાખવાનો પણ નિર્ણય. મંદિરમાં શાંતિ હોય ત્યારે ઓમ નમઃ શિવાય સંભળાય છે. અક્ષય કુમારે પીએમ નરેન્દ્ર મોદીના ગામમાં વડનગરમાં હાટકેશ્વર મંદિરના દર્શન કર્યા. વડોદરાના ઓપી રોડ વિસ્તારમાં આવેલી મોબાઈલ શોપનો એક કર્મચારી કલેક્શનની રકમ લઈ ફરાર થઈ જતા તેની સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ. મોબાઈલ પણ સ્વિચ ઓફ કરી દીધો. તો હાલ અત્યારે બીજી એક ઘટના ચોંકાવનારી સામે આવી. પૈસાની લેવડ દેવડ મામલે સુરતમાં મામાએ ભાણેજના 7 ટુકડા કર્યા. યુટ્યુબની હિસ્ટ્રી જોઈ પોલીસ પણ ચોંકી ગઈ. દિવાળીએ મનપસંદ કાર નંબર મેળવવાનો મોકો આવ્યો. વડોદરા આરટીઓ દ્વારા ગોલ્ડન અને સિલ્વર નંબરોની ઈ હરાજી. બનાસ ડેરીના નિયામક મંડળીની ચૂંટણીમાં શંકર ચૌધરીનો દબદબો જોવા મળ્યો. તમામ 16 બેઠકો પર વિજય મેળવ્યો. દિવાળીના તહેવાર ટાણે કાલુપુરની 102 દુકાનોને 24 કલાકમાં ખાલી કરવાની એએમસીની નોટિસથી હોબાળો જોવા મળ્યો.
અમદાવાદ બગોદરા હાઈવે પર ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. લોડિંગ ટેમ્પો પલટી ખાઈ જતા પોલીસ અધિકારીનું મોત. ધ્રાંગધ્રામાં ગેરકાયદેસર ફટાકડાના 3 સ્ટોલમાંથી 20 લાખના ફટાકડા જપ્ત કરવામાં આવ્યા. લોકોના જીવ જોખમમાં મૂકતા ફટાકડા સ્ટોલ સામે કાર્યવાહી પણ કરવામાં આવી. સુરતના પાંડેસરામાં રહેઠાણ મકાનમાં ધમધમતું હતું ચલણી નોટો બનાવવાનું રેકેટ. 3 આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી. એક કલાકમાં રૂપિયા 50,000 કરોડનું નુકસાન. ટ્રમ્પના ટેરિફથી ક્રિપ્ટો માર્કેટ કડક ભૂસ. બિટકોઇન, એથેરિયમ ધરાશયી પણ જોવા મળ્યું. વિકાસ સપ્તાહમાં રાજ્યમાં 24 વર્ષમાં 15,500 પંચાયતો સમરસ બની. રૂપિયા 351 કરોડની વધારાની ગ્રાન્ટ પણ મળી. તો બીજી એક ઘટના ચોંકાવનારી સામે આવી. વડોદરા જ્વેલર્સમાં હાઈ ફાઈ ચોરી. મોડર્ન દેખાતી 3 મહિલાઓ 10 લાખના દાગીના સેરવી ફરાર થઈ ગઈ. રાજકોટમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે 194 કરોડના 18 વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગ્રામ પંચાયત ઓક્ટ્રોએ નાબૂદી પેટે 21 કરોડના ચેકનું પણ વિતરણ. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું, અમે બીજેથી લઈને બજાર સુધી સુધારા કર્યા, પાછલી સરકારોએ ખેતી છોડી દીધી. પીએમ નરેન્દ્ર મોદીએ 35,000 કરોડ રૂપિયાની કૃષિ યોજનાઓ પણ શરૂ કરી. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો અઠવાડિયે ચાંદી 19,000 મોંઘી થઈ, 13%નો વધારો જોવા મળ્યો. જ્યારે મિત્રો સોનામાં પણ 4%નો વધારો થયો. આ વર્ષે સોનું 45,363 રૂપિયા અને ચાંદી 78,483 રૂપિયા મોંઘી થઈ.